ગુજરાતના વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. આજે સોમનાથ, વડોદરા સહિત ચૌદ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં હીટવેવનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ચાલીસ કિમીના ઝડપના વંટોળિયા અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના ચૌદ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આજે કયા કયા જિલ્લામાં વરસાદ અને હીટવેવની આગાહી છે તેની વાત કરવાની છે. આ સિસ્ટમ કેટલા દિવસ સક્રિય રહેશે અને કયા જિલ્લાઓને વધુ અસર થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. મહારાષ્ટ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને તેના કારણે ઉત્તરથી દક્ષિણ સર્જાયેલા ટ્રફની અસરથી સૌરાષ્ટ્રમાં હીટવેવનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ ચાલીસ કિમીની ઝડપના વંટોળિયા અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે સોમવારે કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો ઉંચકાયો હતો અને રાજકોટ, મહુવા અને સુરેન્દ્રનગરમાં પારો એકતાલીસ સેલ્સિયસને પાર થતાં અગનવર્ષાનો અનુભવ થયો હતો. જ્યારે અમદાવાદ, ડીસા, ગાંધીનગર, વડોદરા, અમરેલી, પોરબંદર, કેશોદ અને જૂનાગઢમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. વધારે જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ કહી રહ્યું છે કે ગુજરાતમાં માવઠું થઈ શકે છે. આજે પહેલી એપ્રિલના રોજ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ અને દીવ પ્રદેશમાં હીટવેવ એટલે કે સામાન્યથી ચારથી પાંચ ડિગ્રી તાપમાન વધુ રહેવાની શક્યતા છે. આ સમયે પંચમહાલ, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા જેમાં વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, નવસારી, છોટાઉદેપુર, વલસાડ, તાપી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, સોમનાથ તેમજ દીવ અને દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે માવઠાની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી એપ્રિલના રોજ બુધવારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પણ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. પ્રદેશના બાકી જિલ્લામાં હવામાન શુષ્ક રહેવાની સંભાવના છે. ગુરુવારે ત્રીજી એપ્રિલના રોજ જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત પ્રદેશના જિલ્લાઓ જેમ કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વીજળી સાથે ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા વાવાઝોડા અને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
તો બીજી બાજુ હવામાન નિષ્ણાતો દ્વારા પણ આ આગાહી કરવામાં આવી છે. ચોથી એપ્રિલના રોજ શુક્રવારે દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપી જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ હળવો વરસાદ ગાજવીજ સાથે પડવાની શક્યતા છે. પ્રદેશના બાકીના જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. પ્રદેશના બાકીના બાકીના જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે. સાથે હવામાન વિભાગની માહિતી પ્રમાણે શનિવાર અને રવિવાર અને સોમવારે પાંચથી સાત એપ્રિલમાં ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે, એટલે કે ચાર એપ્રિલ સુધી ગુજરાતમાં માવઠાની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર જનરલ ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ સોમવારે દેશના ઉનાળા અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે આ વખતના ઉનાળામાં ભારતના મોટા ભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ સામાન્ય કરતાં વધુ રહેશે. તો બીજી બાજુ ઉનાળો ખતરનાક રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. જોકે પશ્ચિમ અને પૂર્વ ભારતના અમુક વિસ્તારમાં મહત્તમ તાપમાન સામાન્ય જેટલું રહેવાની શક્યતા છે, જ્યારે દેશના મોટા ભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવના છે. ગુજરાત સહિત રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તામિલનાડુ ઉત્તર વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની અને હીટવેવના દિવસોની સંખ્યા વધુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
બીજી બાજુ ભર ઉનાળે વરસાદ પડ્યો છે. ખેડૂતોની ચિંતા વધી છે. કેરી અને ચીકુના પાક બગડવાની ભીતિ છે. આ વાતાવરણમાં આવેલા પલટાના કારણે ગુજરાતના ખેડૂતો પર ચિંતાના વાદળો છવાયા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હજી ચોથી એપ્રિલ સુધી વિસ્તારોમાં અનેક વિસ્તારોમાં વંટાળિયો અને કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી જિલ્લામાં તથા પંચમહાલના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વલસાડમાં તો હળવો વરસાદ પણ પડ્યો છે. આ વાતાવરણમાં આવેલા પલટાના કારણે ગુજરાતના ખેડૂતો પર ચિંતાના વાદળો છવાયા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હજી ચોથી એપ્રિલ સુધી અનેક વિસ્તારોમાં વંટોળિયા સાથે કમોસમી વરસાદની શક્યતા છે. આજે સવારથી સુરત જિલ્લામાં જિલ્લામાં કામરેજ, માંગરોળ, ઓલપાડ, માંડવી સહિતના તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. આ વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે સવારથી જ નવસારી જિલ્લો કાળા વાદળોથી ઘેરાયો છે. માવઠાની આગાહી વચ્ચે નવસારી જિલ્લાના ખેડૂતોના માથે ચિંતાના કાળા વાદળો ઘેરાયા છે. નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી, વાંસદા, ખેરગામ સહિત અન્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણને કારણે કેરી અને ચીકુના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ સાથે આંબા પરની મંજરી કાળી પડવાની શક્યતા તેમજ નાની કેરીઓ ખરી પડવાની ભીતિ સેવવામાં આવી છે. આ વર્ષે શરૂઆતમાં કલમ પર સારા પ્રમાણમાં મંજરીઓ બેસવાને કારણે મબલખ પાકની શક્યતા હતી, પરંતુ બદલાતા વાતાવરણને ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું છે.
વલસાડ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદી છાંટા પડ્યા હતા. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. મહત્વપૂર્ણ છે કે અત્યારે જિલ્લામાં કેરીના પાક તૈયાર થવાની અણી પર છે. એ વખતે જ બદલાયેલા વાતાવરણને કારણે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. કમોસમી વરસાદની આગાહી વચ્ચે પંચમહાલના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ પૂર્વ ભારતમાં મહુડાના વૃક્ષો જે છે, મહુડાના વૃક્ષો ઉપર મહુડાના ફૂલ ખીલી રહ્યા છે. વલસાડ શહેરના આસપાસના વિસ્તારમાં હળવા કમોસમી વરસાદી છાંટા પણ પડી રહ્યા છે. કેરીના પાકને નુકસાનની ભીતિ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. ન માત્ર કેરીનો પાક પરંતુ ખેડૂતોને ઉનાળુ પાકમાં પણ ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદના કારણે નુકસાન થઈ શકે તેમ છે, અથવા તો ઉનાળુ પાકમાં કમોસમી વરસાદ પડે તો રોગ જીવાતનો ઉપદ્રવ વધે તેવી સંભાવનાઓ પણ જોવા જોવામાં આવી રહી છે. તો આ હતા આજના મુખ્ય હવામાનને લઈને સમાચાર. તો તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમને હવામાનને લગતા અને આવનારા ચાર દિવસને માવઠાને લગતા જે સમાચાર આપ્યા છે, કયા જિલ્લામાં માવઠું થશે તેમની વિગતવાર તમને માહિતી આપી છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ તમારા ખેડૂત મિત્રના અન્ય વોટ્સએપ ગ્રુપો જે હોય એમાં આ વિડીયોને શેર કરો, તેથી ખેડૂત મિત્રોને આ માહિતી તમામ ખેડૂત મિત્રોને મળી રહે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.